હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ અને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? ભાઈ, વરસાદ મેઘરાજા તો બહુ જ પડે છે અત્યારે. અને અત્યારે બહાર તો અને અમારે કરવાની હતી બાપાની આરતી, કેમ કે બાપાની વિસર્જન કરવાનું હતું ને એટલે અમારા કાનાજી જો મસ્ત રીતે બાપાની આરતી કરતા હતા. મનમાં તો બહુ જ દુઃખ થતું હતું, કેમ કે પાંચ દિવસ મારી ફ્રેન્ડના એ ક્યાં જતા રહ્યા એ નથી ખબર, અને બાપા હંગાત ટાઈમ કાઢેલો એ પણ નથી ભૂલાતો. ભાઈ, જો બાપા ઘરમાં હોય ને એટલે બીજું કઈ ના દેખાય. થોડી વાર થાય ને એટલે એમ થાય ચાલે મારા ફ્રેન્ડના ઘરે જઈએ અને થોડી વાર બાપા પાસે બેસતું, કેમ કે મનની વાત તો બાપાને કહેવાની હોય. ભાઈ, બધા ભક્તોની એવી જ આસ્થા હોય. એટલે જો વારા ફરતી બધા આરતી ઉતારતા હતા. અને એક બાજુ ઘરે પણ ટેન્શન હતું, કેમ કે પરીક્ષા ચાલુ હતી ને એટલે જલ્દી જલ્દી વિસર્જન ને એ બધું પતે તો પછી ઘરે જઈને આ લોકોને ભણવાનું હતું. પણ અમારા યશુને કાનું તો એટલી મસ્તી કરતા હતા ને, કેમ કે આજે તો બાપા જવાના હોય એટલે બધું વાગતું હતું, એટલે કાનૂન ને શું તો મજા પડી ગઈ હતી. અને જો આ વારા ફરતી બધા ભક્તો એમની આરતી ઉતારતા હતા. અને ફાઇનલી બાર ડેકોરેશન, બહાર તો એટલા બધો વરસાદ પડતો હતો ને કે તમે વાત જવા દો. પછી છે ને દાદાની મસ્ત રીતે અમે ભોજન કરાવવાનું હતું, અન્નકૂટ ધરાઈ દીધો હતો. એટલે જો થાળ ગાતા હતા અમારા કાનુભાઈ, એટલી મસ્ત રીતે તાલી બજાવતા હતા અને ગજાનન ગજાનન એમ કરી. અને પછી બાપાને જો બધા પાંચ જણા જઈ અને બાપાને સહેજ આઘા કરવા પડે ને એ રીતે મુહૂર્ત જોઈ લીધું હતું. અને પછી તો અમારા ગુજરાતી હોય અહીંયા તો ગરબા હોય જ, એટલે જોઈ લે ફટાફટ બધા ગરબા ગાવા મંડ્યા હતા. એટલે વાંધો નહીં, કેમ કે બહાર ગાવા જવું હતું પણ બહાર તો બહુ જ વરસાદ પડતો હતો. એટલે મેં કીધું, મારી ફ્રેન્ડ કે ચલો ઘરમાં ઘરમાં જ ગઈ લઈએ. આમ તો બધા બહુ જણા આયા નતા, કેમ કે વરસાદના લીધે બધા રસ્તા બંધ હતા, અમુક અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયેલું હતું. જો અમારા કાનો, પ્રથમ અને બે ત્રણ જીજાજી અને ભાઈઓ બધા છે ને એ બાપાને વિસર્જન કરવા બહાર લાવતા હતા. અને જો બહાર કેટલો બધો વરસાદ પડે છે, મસ્ત રીતે ડેકોરેશન કર્યું હતું. અને બાપા હવે જાય છે, એનું દુઃખ પણ બધાને થાય છે. પણ જો બાપા જાય ને તો આપણી મનની ઈચ્છા પૂરી કરવી હોય ને, એટલે મારી ફ્રેન્ડ છે ને પ્રથમને શીખવાડતી હતી કે બાપાને તારે જે કહેવું હોય ને એ કહી દે, એટલે તું પાસ થઈ જાય કે તારી મનોકામના પૂરી થઈ જાય. મેં કીધું એવું હોય, મને તો કઈ ખબર નથી. તો કે ના ના, તું કહી દે એટલે તારી યુટ્યુબ ફેમિલીમાં તારા સબસ્ક્રાઈબરો વધી જાય અને તું પણ આગળ આવી જા આ રીતે. મેં કીધું સારું ચાલ, thank you યાર. આવી ફ્રેન્ડ કોને કોને છે એ જરૂર કહેજો. અને મારા કરતા એને પણ બહુ હરખ છે હો ભાઈ, કે જલ્દી જલ્દી મને કામયાબી મળી જાય અને હું મોટી યુટ્યુબર બની જાઉં, એવું રોજ એ ભગવાન બાપાને પ્રાર્થના કરું છે કે ચલ મારી ફ્રેન્ડને આગળ આ રીતે સફળતા મળી રહે. અને જો છેલ્લે કાનુ, પ્રથમ અને યશુ એમને તો હજુ બાપાને ઘસી ઘસી નવરાવાસ. મેં કીધું રવા દો, બહુ બાપાને ના હેરાન કરશો, નકર બાપા હમણાં ગદા લઈને તમને ફરી વળશે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ અને ગણપતિ બાપા.